હું તો સણા ચેવા છે આ તો એટલે મસ્ત સણા આ તો આ ચેવા છે આ હા રબર છે ને
મારે જબર છે. હજુ ખારા છે
ખારા પૂરા ખારા છે મસ્ત છે તો અસલ અસલ ચેવા એટલે રબર છે શું આ તો ચેવા છે આ આ તો આ એટલે ચેવા છે પૂરા આ જો આ તો ચેવા સણા છે પૂરા પણ એટલે પણ ચેવા મસ્ત છે આપણે ચેવા અસલ છે તે મસલ છે તો હવે તો બરાબર છે તો.
પોતરા ખારા છે. એ શું છે? એટલે પણ શું છે? એના તો હારા તો આમ તો આમ ના કહેવાય. એના તો હારા જ છે. હમ આવશે વીસ હજાર.
હા તે ખાસા બધા આવશે ખાસે બરા ખાસા બધા આવશે ભાવ તો સારા આવશે તો થવા દે એ તો હવે ક્યાં ખબર આવે થાય ત્યારે ખબર પડે સાથે ખબર નહીં.
કેટલા બોરી થશે? કેટલા બોરી કેટલી થશે? યાર ખા એના તો વાયા છે પણ ઠેસર ક્યાં લાવશે?
હા એટલે ઠેસર તો જોઈને પંજાબમાંથી લેવા લાવશું પંજાબમાંથી લાવું ઠેસર તો તો ઓ એટલે બધા પંજાબમાંથી જઈને ઠેસર લઈ આવું છું.
અહીં એટલે એટલે ભલે એટલે ભલે તો આવું દસ હજાર થશે ને કુટિંગ કાઢશે પરા.
ના ના એટલે હું પંજાબમાં ઠેસર લઈ આવું છું.
હવે છે કેટલા
અલ્લા પંજાબમાં ઠેસર લઈને ઘટાઈ નાખશે તો.
એટલે આવવાના હતા ને આવવાના હતા
ઓ સાહેબ આવવાના છે ને જોવા માટે.
એવું
ઓ એક ક્ષણો બી તો લેતો આવવાના છે બતાડવા સારું કરે.
એ તો પાછા લઈને આવશે.
હા તો લઈને આવા
લઈને આવશે. હા ઉભા રહે અહીંયા, બીજે ક્યાં જવું છે?
તો અહીં ઉભા રહો. એ લે સણા હો બોરી છે આ તો સારી વાત છે.
હમ શું હો બોરી દોઢસો ઉપર જવાની
હં ને કે પેલા મિથુન ને પરણાવવાનો છે ખબર છે ને?
એટલે હું તો ભૂલી ગયો.
હો બોરી છે આ તો પરણાવશે ને કે કરશે જ શું? પેલો વેવાઈ પાછો લોહી પી જાય રહ્યો
કદાચ સાઠ બોરી સીધો
તો તો કરશે શું? પાછો લોહી પી જાય રહ્યો તો
દસ બોરી નહીં થાય તોય
વેવાઈ પાછો એવો ખતરનાક છે ખબર છે ને?
તો ખબર ઈ હાચી ઈ હાચી વાત.
કેદરો થઈ જાય અને આ મથુને પાછો લોહી પી જાય રહ્યો છે. પરણાવવો પડશે એને.
હમ તો ના પડે
હા તો આવ્યો તો ચમ આવ્યો લે તું અહીં? આ તો શું એટલે પેરી ફરારો?
તાર કાકા તમે નતા કહેતા કે કાલ લગન આવવાનું છે?
એટલે કોણે કીધું કાલે લગન આવો ને એમ?
તો ખાલી ખાલી તારે તો ક્યાં કહેવાનું હતું?
એટલે કોણ આ તો આ તૈયાર છે પણ
પણ તે પણ ખાલી ખાલી કીધું તું એટલે પણ તે તાર ના કહેવાય ને તો.
આ પણ ચેવો તૈયાર થઈ ગયો જોયું તું?
તમે પૈણી જાય એટલે બસ, અમને તો પૈણાવાના જ નહીં, વાંઢા ટાટ રાખવાના છે.
હા કીધું આવી બન્યું
ઓ આ સણા થાય તો સારી વાત છે ને કે આ તો આ લોહી પી ગયો હવે તો.
તો કંઈક કરો હવે.
મારા હાહરાની તો કહે છે, પણ આ બે પૈણી જાય એટલે બસ, હવે પૈણાવા જ નહીં. ભાંડામાં તો પૈણાવ.
લે ફોન આવ્યો ઉપાડ લે, મુછલી ઉપાડું એના આરાનો ઉપાડ
ચનો આવ્યો છે? હા હાઈડ ઉપાડો. હા હેલો. આ બસ આ સણાનું બણો બધો કરતા હતા. આ ઈ જ બધી વાતો ચાલુ હતી એની જ કોને આ કીધું સણાનું કોક કરા ને તો કીધું પછી કીધું વાત એ બધું નક્કી કરા કીધું. ઓ આ રાયડું ને બાયડું જીરું બીરું તો ઊભું છે. આ પછી કીધું થોડા ઘણા પૈસા દે વ્યાજ બી તો નથી એટલે કીધું પછી કીધું તારીખું બારીખું બધું હાલા. હારું હારું વાંધો નહીં તો એ હો એ હા તો કીધું બધું.
કીધું પણ
ઓય કીધું બધું તો ઓય એ પહેણાવાનું ક્યારે છે?
એવું
ઓય લોહી પી ગયા છે એ તાર.
તો હવે
હવે શેઠ આવવાના છે ઉપર.
ઈ તો કે છે, પણ તમે કેમ માનો છો?
હા હાલા પૈણાવા પૈણાવા થોડું હા તો ખા.
શું
આવી બન્યું.
લા અલા પણ હાલ પૈસા ક્યાં છે બુડા?
હા ખાય?
સણા બીજા ઘટાવા જ જઈએ.
તો ખચીરા પર હેડો.
ખચેરા ક્યાં ઠેસર લાવવાના છે બુડા? ખચેરાય નહીં.
તો પણ લાવો ખાટતા.
હવે લાવા લાવા પૈણાવા તને પૈણાવા. હા જો અડધો આ મને ચમચમ પૈણા છે, અમને પૈણા અડધો બાજી પડ્યા છે, અડધો ઈ નથી ભર્યા,
તે અમે શું કરો?
અડધો ઈએ ભરવાના છે, અડધો આ તો હજી આઈ નથી જોઈ.
ત્યાં બધા વાઢીને ડાયરેક્ટ વેચી મારો કઢાયા વગર.
એટલે શું જૂઠું બોલે? કાલી બરોબર કર.
હારું હેડ લ્યા પૈણાવા તો.
આ બધું મેલો એ તું કરી દે.
હારું તું કરી દે લ્યા.
અને સાહેબ આવે હરા,
હા દૂર.
હા
આપણે હમણાં આંટો મારતા આવે.
હારું હેડ તો આટો મારા જોતા આવો જોતા આવો.
હા, હરખાનું પરખાનું ક્ષેત્ર આ હાજી એમ ને.
હવે આર્યો જ છે. હોવે.
મારા બેટા હેણ્યા તો વીડિયો તો સારા દેખાતા હતા, પણ ચમ આ થોડાક વધારે ડુડાહમાં છે, એ તો માં થોડું દેખાતા હતા. તો નામ તમારું બોલ દો.
ક્યાં ગામના?
સા બાળધરાના છે.
એવું
આ વિડીયો વિડીયો મેલ્યો તો તમે
ઓય આવો રા શેઠ. ઓય
વિડીયો મિલે તો
આખા બનાસકાંઠામાં તમારા શેણ્યા છે કે નહીં, એ પહેલો નંબર આવ્યો છે.
સાખો
હા જુઓ જુઓ તમે
એ તો અમે વિડીયોમાં જોઈ લીધું હતું.
રેડી
આજે આ
ને ખો તમે ધાપી દેશો.
હા રેડી આ વાત શેણ્યા હતા. એટલે
હમણાં ઉભા નથી રહેવાના, દવા છાંટી ખબર છે ને?
દવા તો ઠીક છે, પણ તમારે અમારે મેળાવે તો તમારા શેણ્યા ખરીદવા છે.
હા હા
એટલે ઊભો પાક છે કે ને આ તમારે
હમ ના ખાવા ખાવા છે ખરીદવા છે?
એટલે ખરીદવાના છે.
હમ હું એવું સમજુ થઈ જાય.
ખરીદવા તો આ બનાસકાંઠામાં તમારે પહેલો નંબર આવ્યો વિડીયોમાં. કેમ કે આ વિડીયો અત્યારે એટલો વાયરલ થયો છે એટલે લગભગ પાંચ લાખ વસ્તીએ જોયો છે.
હા એટલો તો
ઓય એટલો જોયો.
તે અમને આ વિડીયો અમે જોયો એટલે અમને ખબર પડી, એટલે અમને આ પાસ તમારા શ્રેણી આવ્યા છે. રેડી?
હા રેડી વાંધો.
એટલે જોવા તો
જોવા આવું છે
આવો તો જો.
હું જોઉં, અમે જોવાલા જ હોય, હાથમાં આલે એટલે અમે હાથમાં નાખે એટલે અમને ખબર પડી જાય. એટલે તમારા ભાવ તમે કહો, તમારે શું ભાવમાં તમને પોવાશે એવા ભાવ અમે કરી આલા.
હા ઓકે. તો અત્યારે માર્કેટમાં ભાવ શું આડે છે તો?
અત્યારે સાતસો થી આઠસો થી કરીને હજારના ભાવ હેડે છે.
એવું એમ?
હા, ઊંચામાં ઊંચા હારા તમારા શ્રેણ્યા હોય અગિયારસો રૂપિયા, પણ તમને પાલવે એમ અમે કરી આલી છે. રેડી?
હાલ તો બે હજાર તો
બે હજાર એમ તો ડબલ ભાવ ના હોય થોડોક.
તો પણ સણા હારા છે એટલે તમે જોયા છે ને વિડીયો?
તમે અમે સમજો છો, તમે ખેડૂત છો, એ તો જોયો, તમે ખેડૂત છો, અમે સમજો છો કે તમારા શ્રેણી અમે ભાવ તો ઓલા લઈ ના જાય, ભાવ પ્રમાણે હોય એના કરતા કદાચ દસ રૂપિયા વીસ રૂપિયા વધારે આલી કે વધારે આલા નહીં.
હા તો બસ. હા એ તો
એટલે તમારે આ અત્યારે ભાવ તમે નક્કી કરો, અમારે કાલે ને કાલે ઉખાડવાની જવાબદારી હોય.
તો નક્કી ભાવ કરી કરો તો
કેટલા કરશે તો?
મને બારસો રૂપિયા કરો પણ
ગણાય ગો
રેડી? બારસો રૂપિયા અને ઠેસર પંજાબમાંથી લાવજો પાછા.
હા, પંજાબમાંથી લાવવાનું નકે, બીજે છે ને પંજાબમાંથી લાવવાનું નકે.
ના, અમે જે તો ક્યાં છે ત્યાં નહીં.
હા રેડી. કાઢી અને તમારે ડાયરેક્ટ અમને ફોન કરવાનો, અમે લેવા આવીશું.
હા કોણ
તમારી જેટલો વજન કાંટા શીખી અમે આવશે, કોણ કાંટા લઈને આવશે તો વજન થાય બારસો ને ભાવે તમને પૈસા રોકડા મળી જાય છે. રેડી?
લે
અથવા ચેક આલશે, પણ શેણે હવે બીજે ચેક આવવા હોય નહીં.
હારું, વાંધો નહીં, તો તમારે ચાલશે.
અને તમારા જ છે ને બે એવું
હા, મારા જ છે.
અમારા જ છે.
એમ?
હો, આ બધા અમારા જ છે.
રેડી રેડી. હા રેડી રેડી. એટલે તમારે કોઈ આગા પાછું કોઈ આમ
બાનો બાનો
આમાં બાનું હશે, જો ફરીને બીજું બોલે તો તમારે આમાં કોઈ ઓલું હોય નહીં.
હા
તમે તારે ફોન કરી દો, અમે બીજું બોલીને બીજું કોઈ બોલતા હા ને તમારા શ્રેણી સો ટકા અમે લઈ રહ્યા છે. રેડી?
હા,
એટલે તમારે કોઈ ઉતવાલ તો નહીં એવું છે એમ?
ના ના, કોઈ હાલ તો ઉતવાલ નહીં.
તારે હમણાં ઓલા વિડીયો તમારે ખેતર ખબર છે?
હા, બેહો હેડો. એટલે મીઠું નહીં, આ લોટો ભરી લાવજે.
એ આયો લો
પાણી પીવું.
હા વર તો તૈયાર થઈ ગયા,
આ તૈયાર થઈને ફરાર હતો, પેણું પેણું કર્યો.
દેશે પરા
ઓ હાલ્યા પરા.
રડ
લે લે.
છોકરો હોશિયાર છે.
ઓય, બહુ માથા ભારે.
ના ના,
ઓ ઓય
હવે તમને તમે કને છે તમને આમ છોકરો વ્યવસ્થિત થયો,
ઓય, તો વ્યવસ્થિત દેખાય છે, વ્યવસ્થિત.
લગ્ન બગન કર્યા કે આમ
ના, હવે કરવાના છે.
કતું કરાવતા નથી.
એવું એમ? એટલે મારા બેડો
ઈયાના થઈ જાય એટલે બસ.
એવું એમ
હુએ નથી હારા.
તમે પણ એ તો આમાં એવું છે કે એની ઉંમર થઈ ગઈ છે, હવે હવે લગ્ન કરો તો સારું છે.
આજે લોહી પીધા રહ્યો, લગ્ન કરાવવાનું કીધું. ઉંમર ઓ હવે કરાઈ ગયા કીધું.
હા કરાવી ગયો. તમે તમે તમને પરણાયા, તમારા મા બાપને લઈ ઉછેડો કે મોટા થઈ ગયા હટ પરણાવી નાખો એમને હવે તમને ઉછેર હોવો જોઈએ થોડો.
છે નહીં તો કીધું પહેણાઈ ગયા ને.
હા આ સણ્યા વેચીને પડું સણ્યા થાય છે પાંચ સો લાખના
આ તો પહેણાય.
તો હાલતો થાય, સો લાખ હાલતા તો
એમ કહે, સો લાખ તમે હોતું એમ હોય ને.
હા, તો એમાં
બાબા સિનેમા રાશા પર છે
હવે તમારે હું એક ચેક ચેક ને તમારે હું એક પાવતી આલું છું, તમે આનામાં તમે ગાડીનો કોલ કરો, આનામાં ફોન કરી દઉં.
ચેક લસી હાલો. હમ
રેડી?
હા, રોડો વાંધો નહીં. આ તમારો નંબર છે ને?
હા એ રહ્યો નંબર.
હા, લે લે, વાળી મેલ પરો લે, અને ફોટો પાડ દે પરો, કાગળ ખોઈ ના દે.
હા ચમ બા બા ને હાથ ચમ ધરું દે
હા, એ તો કશો વાંધો નહીં. હાથ નહીં જરૂર જો નંબર લગાવ્યો છે.
ઈ તો જરૂર છે.
એવું છે?
લે, આ મેલ પરો લે,
સારું સારું
નાક મીઠું ને નાલ પરો
હોય એને હાલો, એટલે તમારી જરૂર જ ના પડે.
રાખે હીરો હગરી.
મારા ખાતામાં લાખ લો, એન ખાતામાં ના લાખ.
હેરતા
જો ખાતાનો નંબર હતી હાલો તાર ખબર પડે હાલવાનો હતી.
હજી હવે હાલવાનો છે નંબર.
હાલ તો અમે ના લાશી કા તમારા શ્રેણીઓ કેટલાનો છે? પાંચ લાખનો છે, ત્રણ લાખનો છે, ચાર લાખનો છે, પસે લાશી.
વાંધો નહીં,
રેડી? તારો ભાગ છે ક્ષેત્રમાં કે નથી?
મારો જ છે આ બિયાનું કશું નહીં ભાવ હોય.
એવું છે?
આ દો એટલે કે
ત્યાં છોકરો ખૂટ્યો.
મજૂરી બે આપણે કરવાનું તો કે મારું છે કે મારું.
એ તો હોય તાર. હે, તને કઈ આલે છે કે નહીં આલે?
કશું હાલતા નહીં, પાણી તો બહુ આલું તોય ઘરે તો મજા આવે છે તો લાંબાથી.
હોય, પંખે હોય જ્યાં છે.
હુએ.
હા,
પંખા જ નહીં કરી ચા હું
એટલે જૂઠું ચેમ બોલે ઈ રહ્યા?
જ્યાં થઈ એટલે પંખા છે, લાઈટ છે.
એટલે ઈ રહ્યા.
તો ઈ રહ્યા બુડા, આપણે પડ્યા હોય હાથ ઉઠતા તો સોનો રે ઈએલસી બધું આલ્યું છે.
રેડી રેડી. સારું, હવે અમે આડા હરા
રેડ છે ને સણા બના તો.
હા.
હા
અને તમારે આ ફાઇનલ વાત રેડી.
હા, ફાઇનલ તો રેડ.
અને આ શેણા ઘટાડ્યો એટલે ફોન કરી દઉં અને લાઈક કરી દઉં, શેર કરી દઉં અને સબસ્ક્રાઈબ કરી દઉં.
હા, વાંધો નહીં, તો કશું વાંધો નહીં. સબસ્ક્રાઈબ કર દો.